મારું નામ ગાજર કેતનકુમાર ભીમજીભાઈ. હું મજીવાણા સબ ડિવિઝનમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. તારીખ છ દસ બે હજાર પચીસના રોજ અમને પોરબંદર વર્તુળ કચેરી પીજીવીસીએલ દ્વારા અલગ અલગ વીસ ટીમો ફાળવવામાં આવેલ, જેમાં મારી સાથે અગિયાર ટીમો વીજ ચેકિંગ માટે વીજ ચેકિંગ માટે અલગ અલગ ટીમો ફાળવવામાં આવેલ હતી. એમાં મારી સાથે અગિયાર ટીમો હતી, જે અમે મોઢવાડા વાડી વિસ્તાર બાજુ વીજ ચેકિંગ માટે આવેલા હતા અને વીજ ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. તે દરમિયાન સાડા આઠ વાગ્યાની આજુબાજુ મને મારા સાથી કર્મચારી નાયબ ઇજનેર, જુનિયર ઇજનેર રાવલિયા સાહેબનો ફોન આવતા હું સ્થળ પર પહોંચેલ. ત્યાં હિતેશભાઈ મોઢવાડિયા દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી, તેમજ વીજ ચેકિંગ કરવા દેવા માટે ના પાડતા હતા. ત્યારબાદ અમે એમને સમજાવવાનો પ્રયત્ન કરેલ, તેમ છતાં તેમણે ના પાડેલ. તેથી અમે અમારા ઉપલી અધિકારીને જાણ કરતાં તેમના દ્વારા બધી ટીમોને પરત બોલાવવા માટે સૂચના આપવામાં આવેલી હતી. ત્યારબાદ અમે ત્યાંથી સ્થળ પરથી બધા કર્મચારીઓ અને બધી ટીમો નીકળી ગઈ હતી અને ત્યારબાદ અમે ભગવદર પોલીસ સ્ટેશનમાં વીજ ચેકિંગ રોકવા માટે આગળની કાર્યવાહી માટે અમે ફરિયાદ દાખલ કરેલ છે.